જો ભાઈ અમારે શૂટ કરે છે તો
હા, આમ આમ હરખું શૂટ કે જો આમ રાખ કેમેરો, જો બોલ હવે ઈ.
આ D J I Action two ની પ્રાઇસ તમને કહું અને આ ગ્રેનારોની તો બે. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? તો હું તમને કહેતો ને કે મેં કેમેરો મગાવવાનો હતો, તો આવી ગયું છે આપણું પાર્સલ. પાર્સલ આવી ગયેલું હતું ને આ છે ને ઓપન કરાવવું પડે, કેમ કે ઓપન ડિલિવરી બોય હતું ને ઓપન કર્યું હતું, પાર્સલ ચેક કર્યું હતું. તો પહેલાં તો તમને કહી દઉં કે મેં મંગાવ્યો છે D J I Action two કેમેરો. Action two કેમેરો એક મંગાવ્યો છે, એક મંગાવેલું છે માઇક. આ છે આપણું બોક્સ, આમાં બધું સામાન આવ્યો. તો બે વસ્તુ છે, એક્શન ટુ કેમેરો છે ડીજીઆઈનો, આ છે કેમેરો. તો આ એ અનબોક્સ કરાવ્યો હતો જે ડિલિવરી બોય આવે એની પાસે. ને આ છે ગ્રેનારોનું માઇક. તો આ બે વસ્તુ મેં ઓર્ડર કરી હતી. પહેલાં તો મારે આ જ ચેક કરવાનું છે, કેમ કે યાર મારે એક એક્શન કેમેરાની જરૂર હતી. આમ કહો તો મોટર બ્લોગિંગ ને બધું થાય, આમ કહો તો આ ગોપ્રો જ આવે મતલબમાં, પણ બે ડીજેઆઈના જ આવે એક્શન કેમેરા. ને આમાં તો પહેલાં જો ઘણી બધી તો પુસ્તકો આપી દીધી છે, આવડે બધું આમાં છે, લાટ બધી પુસ્તકો આપી દીધી. એ પુસ્તક આપણે કોઈ જગ્યાએ વાંચી, હું બધું યુટ્યુબમાં જોઈ લઉં. તો આવી રીતના કંઈક કેમેરા છે, બે બે કેમેરા નથી, મતલબમાં કેમેરો એક જ આવે, પણ આવી રીતનો કનેક્ટ થઈ જાય. એટલે આ કેમેરો એક બેટરી આવે, નીચે આવે ને બેટરી આવે ને આ કેમેરો આવે, એક્શન કેમેરો. બેટરી આવે ને એક્શન કેમેરો આવે, તો બેટરી કનેક્ટ ન હોય ને તોય તેમાં કેમેરાની અંદર ચાર્જિંગ રહી અને બેટરી કનેક્ટ કરો એટલે આમ કહો તો પાવર બેંકની ઘોડે ને તમારે ડેટા ટ્રાન્સફર કરવા હોય તો એ બેટરી કનેક્ટ કરવી પડે, ત્યાં સુધી ન થાય. તો કંઈક આવી રીતનું બોક્સ છે આવેલું ને આમાં છે આપણો કેમેરો. તો બે આ એટલી વસ્તુ આવેલી છે અરે આમાં કંઈ ચાર્જર તો આપે નહીં, કેબલ છે. પહેલાં આ ચેક કરી લઈ આ શું છે એમ, એટલે ખબર પડે ને આમાં. તો આ છે, આમ કહો તો એક્શન કેમેરામાં આ તમારે અહીંયા આમ પહેરીને શૂટ કરવું હોય ને તોય થઈ શકે. આ મેગ્નેટિક આવે. પછી આમાં થોડા ઘણા રિવ્યુ ને એવું ચેક કર્યું હતું મેં યુટ્યુબની અંદર, પછી લીધું. ને અહીંયાથી આ અહીંયાથી શું કહેવાય મેગ્નેટિક જ છે. આ તમારે શું કહો હેલ્મેટમાં ફિટ કરવું હોય, માઉન્ટ ગમે એના માઉન્ટિંગ કરવું હોય ને તો આ કેમેરો એમાં માઉન્ટ થઈ જાય. તો એનું અલગથી આપેલું છે. બાકી આ છે આપણો કેમેરો D J I Action two. ક્યાં આવી રીતનો કંઈક કેમેરો છે ને અનબોક્સ કરી નાખ્યો આપણે કેમેરો. તો આ છે એનું પાવર બેક, આમ કહો તો પાવર બેક એ કહેવાય ને એનું અડેપ્ટર એ કહેવાય. ને આ વોટરપ્રૂફ નથી આવતું, આ બોડી આવે ને આ વોટરપ્રૂફ આવે ને આ વોટરપ્રૂફ ન આવે. આને વોટરપ્રૂફ બનાવવું ને તો તમારે આનો અલગથી એક કેસ આવે ને એ લેવું પડે નવું. તો પહેલાં આને અનબોક્સ કરી નાખો. તો આ છે એની બોડી, એટલે બે કેમેરો ને બે વસ્તુ આમાં ટેપ થઈ જાય. તો હવે આ છે બેટરી, આની અંદર બેટરી આવે ને આની અંદર બેટરી આવે, બેની અલગ અલગ બેટરી આવે. મતલબ આ કનેક્ટ કરો ને એટલે આમાં ઓટોમેટિક ચાર્જિંગ થવા મળે ને આમાં ચાર્જિંગ હોય એ એમને રહે, પણ કનેક્ટ કરો એટલે ઓટોમેટિક આમાંથી આમાં ચાર્જિંગ થવા મળે. અને આને પહેલાં હવે સેટઅપ કરવો પડશે, તો હું પહેલાં કરી નાખું સેટઅપ.
ફેમિલી, આખો કેમેરો મેં કરી નાખ્યો છે સેટ. અને આને પહેલાં છે ને સેટ કરવા માટે પહેલાં ડીજેઆઈની એપ્લિકેશન આવે, એનાથી ઓપન કરી એપ્લિકેશન મોબાઈલમાં ડાઉનલોડ કરી પછી ઓપન થાય. ત્યાં સુધી આ કેમેરો ઓન નથી થતો. ઓન થઈ જાય પણ ચાલુ વિડીયો રેકોર્ડિંગ એવું ન થાય, એટલે એપ્લિકેશન હારે પહેલાં કનેક્ટ કરવો પડે પછી થાય. અને આમાં છે ને ઇન્ટરનલ સ્ટોરેજ આવે બાવીસ જીબીની, બાવીસ જીબીની ઇન્ટરનલ સ્ટોરેજ આવે. ને આમાં તમે મેમરી કાર્ડ ચડાવી શકો અને direct mobile through data transfer કરી શકો એપ્લિકેશનથી. ને આ મેં કરી નાખ્યો છે ઓપન. વ્હાઇટ એંગલમાં આવે, પછી આની અંદર શું કહેવાય કે ટાઈમ લેપ્સ મોડ આવે, સ્લોમો મોડ આવે, એ વસ્તુ અલગ અલગ થઈ જાય આવી રીતની. આમાં લોક આવે એટલે લોક થઈ જાય એટલે કંઈ ઉપાધિ ન રહે. તો એક આવે આ ગળામાં પહેરવાનું, આમાંથી તમે શું કહેવાય કે અહીંયા રાખીને શૂટ કરી શકો. આ હોય તો કનેક્ટ નથી થતું. આ છે ને આવી રીતનું એક કનેક્ટ થઈ જાય અહીંયા, પછી અહીંયા કેમેરો કનેક્ટ થઈ જાય આવી રીતનું. આને તમે ગળામાં પહેરીને આમ શૂટ કરી શકો. આની કરતાં છે ને મને આ પસંદ આવ્યું. આ હેલ્મેટમાં જે માઉન્ટમાં તમે ગમે ફિટ કરી શકો તો આની અંદર છે લોક, ઓલામાં લોક નથી, આમાં લોક છે. આ ડાયરેક્ટ કનેક્ટ થઈ જાય. પછી આ પડે પડે નહીં, તમે ગમે એટલું ઓલું કરો ને તો બહુ સારું આવે. ને આમાં થોડુંક પડવાના ચાન્સ રહે છે, મને એવું લાગ્યું, મેં ટ્રાય કરીને એટલે આમાંથી પડી જાય. પણ આ માઉન્ટ બહુ મસ્ત છે, કેમ કે લોકવાળું માઉન્ટ છે ને એટલે. અને એક આ હારવાર કેસ મળેલું છે અહીંયા કેમેરાનું. હવે વોટરપ્રૂફ હોય કે નથી તો નથી ખબર, કેમ કે આ બોડી વોટરપ્રૂફ કરવી તો આનું અલગથી એક કેસ આવે, એ લેવું પડે તમારે. અને આ જો અલગ અલગ બોર્ડ આવે, ખાલી કેમેરાનું કેસ મળેલું છે, વોટરપ્રૂફ કેસ નથી. આ કેસ આવી રીતનું અહીં ફિટિંગ થઈ જાય અને બીજું કેસ છે એ અહીંથી આમ ફિટ થઈ જાય. થઈ ગયું. આ બે કેસ આવે અલગથી આમાં. અને આ મંગાવેલું હતું આપણે માઇક ગ્રેનારોનું. આને કંઈ એટલી બધી પ્રાઇસ નથી, બે વસ્તુ સસ્તી જ મંગાવી હતી. તો આ એક માઇક મારે કીધું લેવું હતું સારું, તો આ ગ્રેનારોનું જનરેશન ટુ હતું, એ મેં ઓર્ડર કર્યું. તો આમાં તો હું આઈફોન એ કનેક્ટ થઈ જાય, બધી વસ્તુ કનેક્ટ થઈ જાય, મતલબમાં બે માઇક આવે. ને આમાં ચાર્જિંગ ઘણા દિવસ હાલે. તમે આની અંદર ચાર્જિંગ જ આવે. આ કેસ મૂકી દો એટલે માઇક તમે પાછા કાઢીને આમાં ચડાવો એટલે ઓટોમેટિક ચાર્જિંગ થઈ જાય આમાં. ને આ માઇક છે ને કોને તો આમાંય કનેક્ટ થઈ જાય, કેમેરામાં થઈ જાય, ગમે મોબાઈલમાં થઈ જાય, કેમ કે બધી એડેપ્ટર આપેલા છે અને બ્લૂટૂથવાળા માઇક છે. આ છે કેમેરાનો કેબલ ને માઇકમાં અલગથી કેબલ આવે. અને એટલી વસ્તુ મારે ઓર્ડર કરવાની હતી ઘણા ટાઈમથી. અને હવે તમને છે ને આ આનું શૂટ કરીને બતાવું કેવી રીતનું આવે. મેં હજી ટ્રાય નથી કરી, પણ ઘણા બધા રિવ્યૂ જોયા હતા. તો ટેરેસ ઉપર જઈ આટો મારવાનું શૂટ કરી. આમાં ઓડિયો ક્વોલિટી તો સારી આવે, પણ માઇકે કનેક્ટ થઈ જાય એટલે વાંધો નહીં. માઇક કનેક્ટ કરવું હોય ને તો તમારે પાછું આ તો ફિક્સ કરવું પડે, પછી માઇક કનેક્ટ થાય, ત્યાં સુધી માઇક કનેક્ટ નહીં થાય.
કે
આમાં છે ને તમે ડાયરેક્ટ એપ્લિકેશનથી જોઈ શકો છો, અહીંથી શૂટે કરી શકો ને એપ્લિકેશન કનેક્ટ થઈ જાય ને એટલે બધું થઈ જાય. જો ભાઈ અમારે શૂટ કરે છે તો તો
હા, આમ આમ હરખું શૂટ કે જો આમ રાખ કેમેરો, જો બોલ ઈ.
ફેમિલી, તો આની અંદર બેટરી આવે ને, બેટરી જો અત્યારે હંડ્રેડ પર્સન્ટ ચાર્જિંગ થઈ ગયેલ છે, કેમ કે આને કનેક્ટ છે એટલે ઓટોમેટિક ચાર્જિંગ ચાર્જનો ઓપ્શન આવે, ચાર્જ ચાર્જ કરે. અને જો આમાં આમાં ઓગણસાઠ ટકા છે ને આમાં સો ટકા થઈ ગઈ બેટરી. હવે છે ને આમાં છે ને માઇક કનેક્ટ કરીને ચેક કરી કે કેવી રીતનો ઓડિયો આવે છે, કેમ કે માઇક ટેસ્ટિંગ એ કરવાનું બાકી છે, એ બાને માઇક ટેસ્ટિંગ એ થઈ જાય હારવાર. ને આમાં કનેક્ટ થાય છે કઈ રીતનું હાલે છે બધું ચેકિંગ થઈ. માઇક કનેક્ટ કરવું હોય તમારે આ બેટરી તો ચડાવવી જ પડે, પૈસા થાય. ચેક નથી કર્યું માઇક, હાલો કનેક્ટ તો થઈ ગયું છે. ફેમિલી, તો અત્યારે કનેક્ટ કરી દીધું છે આમાં મેં માઇક, તો માઇક ટેસ્ટિંગ એ કરવાનું હતું, એના કારણે હવે તમે કહી દેજો કે માઇકનો અવાજ કેવો આવે છે, ઠીકઠાક આવે છે ને? ખાસ તો ગોપ્રોની ખાસિયત હું એક્શન કેમેરાની કે વ્હાઇટ એંગલ વધારે આવે. તમે આઈફોન લ્યો તો આઈફોનની અંદર હું વ્હાઇટ એંગલ ઓછો આવે, તો મોટર બ્લોગિંગ કરવું હોય તો એમાં હિરખું મોટર બ્લોગિંગ ન થાય ને આમાં વ્હાઇટ એંગલ છે ને થોડુંક વધારે આવે. ફેમિલી, ખાસ કરીને તમને કહી દઉં કે આ બધા ગેજેટ છે ને મેં શું કામ લીધા કે કાલે મારે જવાનું છે એક મસ્ત ટ્રીપ ઉપર, તો એ ટ્રીપ યાર આમ કહો તો મારું એક સપનું હતું, તો ત્યાં જવાનું છે, એના કારણે મેં કીધું થોડું ઘણું એક્શન કેમેરાને એવું લઈ લઈ, બાકી આમાં મોટર બ્લોગિંગ ને એવું કરવામાં કાંઈ આવશે જ નહીં. અને ખાસ તો આ D J I Action ટુની price તમને કહું અને આ ગ્રેનારોની, તો બે આની કંઈક પંદર હજાર જેટલી પ્રાઇસ છે ને આની કંઈક સત્યાવીસો રૂપિયા. તો તમે કહેજો કમેન્ટ કરીને કે કેમ છે એમ. બાકી મને ગમ્યું હતું, ઘણા બધા રિવ્યૂ જોયા પછી મેં આ બે વસ્તુ ઓર્ડર કરી લીધી. અત્યારે આમાં શૂટ થાય છે ટાઈમ લેપ્સ, તો ટાઈમ લેપ્સ માટે મૂકેલો છે, પડી જાય તો યાર હેઠો જાય, અમે બહુ ઉપર આવેલા છીએ. બાકી તો અહીં બધા મસ્તી કરી છે અને કાલે નીકળવાના છે એ બહાર, તો યાર એ તો તમને કાલે જ ખબર પડી જાય. પણ કહેજો કે આજનો બ્લોગ કેવો લાગ્યો, ખાસ કરીને કે મેં આવી રીતનું ગેજેટ પહેલી વાર લીધું એટલે મેં કીધું તમને બધાને શેર કરી, અને પ્રાઇઝ એ સારી હતી એટલે લીધું, નકર એક્શન કેમેરા અત્યારે પચાસ પચાસ હજારના આવે, પણ આ એક્શન કેમેરો શું કહેવાય કે સસ્તામાં સારો કેમેરો હતો અને મારે કંઈ ડેલી યુઝ ન કરવાનો હોય એના કારણે લીધું. બાકી હવે તમને આમાં ટાઈમ લેપ્સ ને મેં એમાં કંઈ ફોર કેમાં શૂટ નહોતું કર્યું, બધા એક હજાર એંશી સાઠ એફપીએસ ઉપર જ શૂટ કરેલું છે. બાકી હજી ક્લિયરિટી સારી આવે એમાં, પણ મેં એટલું બધું શૂટ નથી કર્યું. બાકી યાર કહેજો કે કેવો લાગ્યો કેમેરો કમેન્ટમાં ખાસ કરીને. બસ તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.